એ જી જો મારા ભોળાનાથ મહાદેવ માં જો ગણીને, અરે બાપા ખંચેરી નહીં ખોળે ધરે. આજનો સ્વર્ગસ્થ બાબુભાઈ હીરાભાઈની નિર્વાણ તિથિ નિમિત્તે ભજન સત્સંગ વાણીનો કાર્યક્રમ. અખિલ બ્રહ્માંડના નાથની માલિપા એમ કહેવાય કે આ પૃથ્વી લોકની માલિપાથી એક જીવ શિવના ચરણમાં ગયો છે બાપા, અને એનો પરિવાર, એના હગા, એના વાલા, એના કુટુંબી એને એમ કહેવાય કે હૈયાના ભાવથી આજે એને યાદ કરતા હોય બાપા. કારણ કે દુનિયાની માલિપા જગતમાં જન્મવું હોય ને તો બેની જરૂર પડે છે બાપ. અને એ જગતની માલિપા જો તમારું ને મારું જો અવતરણ થયું, આ પાંચ તત્વનું પૂતળું જો કદાચ છે ને આ પૃથ્વીની માલિપા પ્રગટ થયું હોય તો એના પ્રથમ ચરણ અને સોપાન કહીએ તો માત પિતા છે બાપ. કે માત પિતા મેળે મળી અને કીધી કમરવાળી પૂજા, પછી આ નાદ અને બુંદમાંથી ઉત્પન્ન થયો એ આ પાંચ તત્વનું પૂતળું ઉત્પન્ન થયું છે બાપ. અહીંયા કડા નિવાસી ભોગીરામ મહારાજની ગાદીથી પૂજ્ય સંત શ્રી એવા બાબુરામ મહારાજ પણ અહીંયા બિરાજમાન છે બાપુ. કારણ કે જગત કે નથી જીવવું તો આમાંથી મરે એ કોણ? જગત કે નથી જીવવું તો પછી મરે એ કોણ? બાકી જો આ દુનિયામાં કોઈ મરતું નથી ને કોઈ આવતું નહીં ને કોઈ જતું નહીં. કારણ કે પાંચ તત્વની કાયા બની, પાંચ તત્વ પોતે પોતામાં હમાઈ જાય. જળ, તેજ, અગ્નિ, વાયુ અને પ્રકાશ, આ પાંચ તત્વનું આ પિંડ બન્યું છે. આપણા સમાજમાં તમે જુઓ, રાવણદેવ સમાજમાં સમાધિ વાપો એટલે અગ્નિ દાહ તો નહીં, તમને સમાધિ કહીએ આપણી અને એમાં એ ગરકાવ થઈ જાય એટલે એ માટી તત્વ માટીમાં ભળી ગયું. પછી બીજા સમાજમાં તમે જો તો અગ્નિદાહ, અને અગ્નિદાહ એટલે એ અગ્નિ તત્વ અગ્નિમાં સમાઈ ગયું.
અને પછી બીજા એવા કોઈ સમાજ હોય કે જળ સમાધિ આપો, જળ સમાધિ માં જે જળ સમાધિ આપો એટલે એ તત્વ જળમાં હમાઈ ગયું. બાકી પોચ તત્વો પોતાને પોતાના રીતે હમાઈ જાય. બાકી આ જે બાબુભાઈ ને ભાઈ, હા, આ બાબુભાઈ જે મરી જાય ને એ મરીએ નહીં કે આવીએ નહીં કે જઈએ નહીં, કારણ કે યુવાના આવા જવા પણ નથી. દાખલા તરીકે તમારા રાલીસણા ગામમાં વિસનગર ડેપોમાં બસ આવે ને એટલે એ બસમાં બેઠેલો વ્યક્તિ હોય ને એક જ વાત કરે કે રાલીસણા ગોમ આવ્યું, પેલું વિસનગર જતું રહ્યું ને રાલીસણા આવ્યું. હવે પેલો ભાઈ કદાચ રાલીનાથી આગળ એટલે આગળ ભાલક આવે ને, એટલે રાલીનાનું બસ સ્ટેન્ડ વટાવે ને એટલે પેલો ભાઈ મોય બેઠેલો પાછો બોલે કે રાલીના ગોમ. હવે રાલીના ગોમમાં ટયડો નાસેલો શું ટાયર ખરો? તો રાલીના ગોમ આવતું નહીં જતું નહીં, તારી એસટી જાય હે ને તારી એસટી આવે હ. બાકી આ બાબુલાલ ને કોઈ ફરક ના પડે, ના પડે, ના પડે. આ પોચ તત્વ આયો તો ને પોચ તત્વ ઈમો હમાઈ ગયો. ઈમ આ કાયા રહીને એ કોઈની બંધારણની સ નહીં. લંકાપતિ રાવણ એવો અજર અમર અવિનાશી હતો ને કે તેના કો રવિ રાજ કર, ગણે ગાયો દોવ, પોચ ઢોલિયો અને એને રત્ન ભરેલા હતા ને વરહાદના વરવ હોય ને તો અને એની રજા લેવા બહુ જવું પડે ને એમને જવ લેવા જવું હોય ને તો રાવણ જોડે રજા લેવા જવું પડે. એવો મહાશક્તિ બળવાન હતો, તે છતાંય અંત સમયે મરવા પણ આવ્યું ને એટલે એને રોમને એક પ્રશ્ન કર્યો, રોમે કીધું તું કે માગ માગીએ આલુ, કે માગવાનું બીજું કોઈ નહીં, મારું મોથું રે ને તમારા ખોળામાં રાખો એટલે અમર થઈ જવું. હવે આ રામાયણ જેટલા રચણીઓ કોઈને ખબર ખરી આમ તમે? રામાયણમાં તમને એવું સમજાતું હશે, વાંચ્યું હશે, ટીવીમાં જોયું હશે, જાણ્યું હશે, માણ્યું હશે અને કોકને કીધું હશે એટલે તમે હોભળ્યું હશે કે રામાયણમાં દશરથના દીકરા ચાર હવારે રાજગાદી આલવાની હતી. એક વચન થકી માતાએ કીધું કે રોમને ગાદી નહીં, ઓને ગાદીનું અમને વનવાસ. હવે આ રોમ વનવાસ જાય એટલે એક વચન તો ઈકડીઓ પડી રહ્યું ને પેલા કે માતાના કહેવાથી દીકરો વનમાં ગયો. એના પછી તમે આગળ હેડલો એટલે વનમાં આયા. વનમાં પશુ પક્ષી અને જનાવરો જાતા તો મોણની જાતિ અંદર મરી જઈ હતી, એ કઈ હંગાત નથી જઈ.
અયોધ્યામાં જ્યારે એમ કહેવાય કે રાજા રામચંદ્ર એમ કહેવાય વનમાં જતા હતા ને, તો મોણાની જાત એકેય નથી, વાદળો રીસડો ને પશુ પક્ષી જતા, મોણાની જાત મરી ગયો જીતી તાણી દાળ. વાત સાચી ને? અયોધ્યાનો દરબાર કે દશરથ તારો દરબાર ઇન્દ્ર જેની આશા કરે, એવા દશરથના દરબારમાં એવા મનુષ્ય હતા ને, પણ રોમ જ્યારે વનમાં હતા ને એકેય હંગાત નતો હેડ્યો. આ મોણસની જાત. અને અત્યારે ચાલીએ એવું રહેશે. જો હગો ભાઈ કદાચ આગળ જતો હોય તો પાછળથી. ખરેખર આપણા સમાજના આ મેહુલભાઈ યોગી છે ને, ખરેખર બાપ હૈયાના ધાવથી તમને યાદ કરવા જવો. અને હું તો એટલા સુધી પણ કહું કે તમારા સમાજમાં, તમારા ઓગણે, તમારા ઘરમાં કોઈ પ્રસંગ હોય ને તો આપણા સમાજનો આટલો ઉસ્તાદ જાણીતો હોય ને તો એને પહેલો બોલાવવો પડે બાપ. બીજા વડસમાં નિવાસી રમેશભાઈ રાવળ, જેનું ઉત્તર ગુજરાતમાં હવના પેલા ભજન સંતવાણીમાં નોમ હતું બાપ. ઈવાના દીકરા ચેતનભાઈ યોગી પણ એ પણ એક સરસ મજાના ઉસ્તાદ. તો આપણો સમાજ છે તો આપણા સમાજમાં કોક દાડો આ તો સમૂહ લગ્ન કરશે ને બીજો બધાનું લાળા કરાવશે પાછા. બીજે ના બોલાવે, કારણ કે ભક્તિનું સોપાન પાછું અમારા બાજુ બેઠો ને કુંભાર મૂળ પ્રજાપતિ એમાં નીકળ્યું એટલે એને તો ઠેઠો મેલાય જ નહીં યાર. કારણ કે પ્રજાપતિનું સોપાન જો, કારણ કે ભક્તિ કરી શ્રીબાઈએ કુંભારે અને ત્યાંથી પ્રગટ થઈ છે, પછી તમે એનું બધા તો આપણે સંસારમાં લઈને આયા છીએ. પણ રોમ વનમાં જતા હતા હનુમાન અને આ બધો હંગાત હતો. પણ એ વખતની એક વખત જેદી એમ કહેવાય કે મહાદેવ ભોળિયો જેદી એમ કહેવાય કે પોતાના કૈલાસ ઉપર બેઠેલો હતો ને તંદાડા રામાયણ રચવાનું હતું. ભગવાન ભોળાનાથ એમ કહેવાય કે કૈલાસમાં તપસ્યા કરવા ગયા. આ બાજુ ઈમનો ધર્મપતિ મા ઉમિયાજી વિષ્ણુના ઘેરથી જે હતો ને લક્ષ્મીજીના ઘેર ભેગો થવા ગયો. અને લક્ષ્મીજી આના ઘેર ભેગો થવા ગયો ને એટલે વિષ્ણુના ઘેર ગયો ને એટલે વિષ્ણુ એટલે લક્ષ્મીનો અધિપતિ, એવો અસલ રૂપાળો હોનાથી મઢેલો બંગલો તમે જોવા તો એવું અસલ રૂપાળું ઘર હતું ને, તો પેલા લક્ષ્મીજી કહ્યું કે જો અમાર તો સોફા ચેવા ને ઘર ચેવું ના ચેવું ને પેલું ચેવું. અત્યારે આવું જ થાય પાછું હોય હો. સતયુગમાં તો થતું પણ અત્યારે હાલે આવું થાય હ. એટલે લક્ષ્મીજીએ કીધું કે આવડું મોટું તમારા ઘર છે, તમારા ખરું? એટલે કે અમાર તો ભૂતળો ભેળો રહેવાનું, શમશાનમાં લેવાનું ઘર જેવું હોય. આટલું કીધું ને એટલે પેલા ઉમિયાજીનો આઠે અંગે તમે જો કરંટ ચડ્યો. અમે ચાઇનાના પંપ હોય ને હવા વધારે ભરે પાછા, એટલે આ.